Hi friends, welcome to my channel Karan net Technologies. Pi Network વિશેનો મેં એક વિડીયો યુટ્યુબ ઉપર લોન્ચ કર્યો અને ત્યારબાદ મારા સર્કલમાં રહેલા ઘણા બધા લોકોને વોટ્સએપ દ્વારા મેસેજ પણ મોકલ્યા એક Pi Network વિશે. એના અનુસંધાનમાં સતત બે દિવસથી ઘણા બધા લોકોના સતત મારી પર કોલ આવી રહ્યા છે. તો મેં વિચાર્યું કે લાવો આજે વિડીયો દ્વારા લોકોની સમક્ષ રજૂ થઈને આ Pi Network શું છે તેના વિશે વિગતવાર માહિતી આપું. મિત્રો, આ Pi Network એક પ્રકારનું એવું નેટવર્ક છે કે જેમાં જોડાઈને આપ cryptocurrency નું ફ્રીમાં માઇનિંગ કરી શકો છો. હવે આપ લોકોના મગજમાં એક ક્વેશ્ચન આવે કે આ cryptocurrency શું છે? એકચ્યુઅલીમાં cryptocurrency આવનાર ભવિષ્યની તેમજ અત્યારે હાલની એકવીસમી સદીની એક એવી લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલું એક પ્રકારનું ચલણ છે કે જેને ના જોઈ શકાય છે ના એને સ્પર્શી, આભાસી મુદ્રા પણ કહેવામાં આવે છે. કારણ કે જે રીતે આપણે નોટ, કરન્સીની not હોય, પાંચસોની, હજાર રૂપિયાની નોટ, તેના દ્વારા કંઈ પણ વસ્તુ ખરીદી વેચી શકીએ છીએ, લઈ શકીએ છીએ, તે રીતે આના દ્વારા પણ કોઈ પણ વસ્તુ આપણે દુનિયાભરમાંથી ખરીદી શકીએ છીએ, પરંતુ તેને ફિઝિકલી હાથોહાથ કોઈ વસ્તુ આપવાની હોતી નથી. જેમ કે આપણે પેટીએમના આપણા વોલેટમાં ચોક્કસ રકમ પડી હોય તો તેમાંથી આપણે સામેવાળી વ્યક્તિને ટ્રાન્સફર આપીને કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ. બસ એ જ રીતે આ કરન્સી પણ એનું એક વોલેટ હોય છે, એ વોલેટમાં આપણે સેવ કરી શકીએ છીએ, સંગ્રહી શકીએ છીએ અને જ્યારે પણ કોઈ પણ જગ્યાએ પેમેન્ટ કરવાનું હોય તો આપણે સામેવાળાના વોલેટમાં એને ટ્રાન્સફર કરીને આપી શકીએ છીએ. આ છે cryptocurrency નો મોટામાં મોટો ફાયદો. cryptocurrency માં ક્યાંય પણ કોઈ દેશ વચ્ચે નથી આવતો, કોઈ દેશની રિઝર્વ બેંક કે કોઈ બેંક વચ્ચે નથી આવતી. આથી આને પિયર ટુ પિયર કરન્સી પણ કહેવામાં આવે છે. પિયર ટુ પિયર મીન્સ કે વ્યક્તિ ટુ વ્યક્તિ, આપણે એક વ્યક્તિ ડાયરેક્ટ સામેની વ્યક્તિના વોલેટનું એક એડ્રેસ હોય, એ એડ્રેસના આધારે એને પેમેન્ટ કરી શકે છે. હવે એડ્રેસ કોના નામે છે, શું છે, એ કોઈ પણ વ્યક્તિ જાણી શકતું નથી. તમે દુનિયાની કોઈ પણ વ્યક્તિને ફક્ત તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરમાં એક સિંગલ ક્લિક કરીને ગમે એટલા પેમેન્ટનું ટ્રાન્ઝેક્શન કરી શકો છો. આને કહેવાય cryptocurrency. cryptocurrency ઉત્પન્ન કરવા માટે દુનિયાભરમાંથી અલગ અલગ કોમ્પ્યુટરનું જાળું પથરાયેલું હોય છે. દુનિયાની સૌથી પ્રથમ જે cryptocurrency હતી તે bitcoin છે. તે જાપાનના સતોશી નાકામોટો નામના એક વ્યક્તિએ આ ટેકનોલોજી શોધી હતી અને તેના દ્વારા દુનિયાભરમાં bitcoin ફેલાઈ ગયો. આજે એ વ્યક્તિ ક્યાં છે તે તો ખબર નથી, પણ આજે BITCOIN દુનિયાભરમાં પુષ્કળ ધૂમ મચાવી રહ્યો છું. બે હજાર આઠમાં લોન્ચ થયેલો આ BITCOIN આજે ચૌદથી પંદર લાખની આસપાસ પહોંચી ગયો છે. બે હજાર આઠમાં આ જ રીતે તેનું માઇનિંગ થતું હતું, ત્યારે ટોટલ ફ્રીમાં BITCOIN મળતા હતા. જે લોકો એ સમયે આ ટેકનોલોજીને સમજ્યા હતા તે લોકોએ આનું માઇનિંગ શરૂ કર્યું અને bitcoin ને ભેગા કરી રાખ્યા. આજે એ બધા લોકો કરોડોપતિ છે, અબજોપતિ છે. સેમ એ જ રીતે અમેરિકાની સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના ત્રણ તજજ્ઞો, એમાં બે તો એમફિલ થયેલા ડૉક્ટર છે, ડૉક્ટર નિકોલસન તથા ડૉક્ટર ચેંગડિયો ફેન, તથા ત્રીજા છે એમબીએ. આ ત્રણ વ્યક્તિ જે ટેકનોલોજીના મહારથીઓ છે, તેમણે ભેગા થઈને એક એવી ટેકનોલોજીનો વિકાસ કર્યો છે, એક એવી ટેકનોલોજી ડેવલપ કરી છે કે જેના દ્વારા આપણે આપણા મોબાઈલની અંદર એક નાનકડી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને આવી જ એક cryptocurrency કે જેનું નામ પાઈ રાખવામાં આવ્યું છે, આ પાઈને આપણે માઇનિંગ કરી શકીએ છીએ. આ પાઈ ચોવીસ કલાક તમારા મોબાઈલની અંદર બેકગ્રાઉન્ડમાં માઇનિંગ થતું રહેશે. તે આ લોકોએ એવી ટેકનોલોજી વિકસાવી છે કે જેના દ્વારા તમારો મોબાઈલમાં માઇનિંગ તો થશે, પણ ના તો મોબાઈલનો કોઈ પાવર વપરાશે, ના કોઈ બેટરી વપરાશે કે ના તો તમારો ડેટા વપરાશે. તમે મોબાઈલ બંધ પણ કરી દેશો, સ્વિચ ઓફ કરી દેશો તો પણ તેના સર્વર ઉપર તમારું જે કંઈ ચલણ છે, cryptocurrency, તે માઇનિંગ થતી રહેશે. આના માટે તમારે ક્યાંય પણ એક સિંગલ રૂપિયો પણ ઇન્વેસ્ટ કરવાનો નથી કે કોઈની પાસે કોઈ પણ રૂપિયો ઇન્વેસ્ટ કરાવવાનો નથી. બસ ફક્ત દર ચોવીસ કલાકે એક વખત આ એપ્લિકેશન ઓપન કરીને તેમાં માઇનિંગ રિસ્ટાર્ટ કરવા માટે ટચ કરશો એટલે માઇનિંગ રિસ્ટાર્ટ થઈ જશે, કારણ કે દર ચોવીસ કલાકે આ માઇનિંગ બંધ થઈ જાય છે. માઇનિંગને ફરી ચાલુ કરવા માટે એપ્લિકેશન ઓપન કરીને ફક્ત એ ટચ કરીને ફરી માઇનિંગ શરૂ કરી દેશો. એના સિવાય તમારે કોઈ જ કામ કરવાનું નથી. અત્યારે આ માઇનિંગ પ્રાઇમરી લેવલે છે. લગભગ છેલ્લા દોઢ વર્ષથી માઇનિંગનું કામ ચાલે છે. વ્હાઇટ પેપર પ્રમાણે તો ફક્ત અને ફક્ત એક કરોડ લોકો એટલે કે દસ મિલિયન લોકોને જ આ નેટવર્કમાં જોઈન કરવાના છે. દસ મિલિયન થતાની સાથે કદાચ આ માઇનિંગ કરવાનું કામ, નવા લોકોને જોઈન કરવાનું કામ બંધ થઈ જશે અને જે લોકો અત્યારે હાલ જોઈન છે એ જ લોકો આ કરન્સી માઇનિંગ કરી શકશે. માટે આપ સૌને મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને આના વિશે સહેજ પણ ઇન્ટરેસ્ટ હોય, તમને આ કરન્સી, આ ટેકનોલોજી ઉપર કંઈક ભરોસો હોય તો પ્લીઝ જેમ બને એમ જલ્દી જોઈન થઈ જશો. લગભગ પંચાણું લાખ ઉપરાંત લોકો આજની તારીખ સુધીમાં જોઈન થઈ ચૂક્યા છે અને હવે ખૂબ થોડાક લોકો જોઈન થવાના બાકી છે. આમાં જોઈન થવા માટે તમારે કશું જ નથી કરવાનું, ફક્ત ને ફક્ત પ્લે સ્ટોરમાં જઈને આની એપ્લિકેશન ડાઉનલોડ કરો, તેમાં માગેલી વિગતો ભરો. છેલ્લે તમને જે કોઈ વ્યક્તિ આ વિડીયો મોકલ્યો હોય તેનો ઇન્વિટેશન કોડ તેમાં એડ કરો, તમારું માઇનિંગ સ્ટાર્ટ થઈ જશે. અને જો તમે વધારે કોઈન માઇનિંગ કરવા માગતા હોય, વધારે કોઈન કમાવા માગતા હોય પર ડે, તો તમારો એક ઇન્વિટેશન કોડ તમને તમારી પ્રોફાઇલમાં જોવા મળશે. આ ઇન્વિટેશન કોડ કોઈ પણ તમારા મિત્ર અથવા સગા સંબંધીને આપીને તેને પણ આ એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને માઇનિંગ સ્ટાર્ટ કરાવશો તો તે વ્યક્તિ પણ માઇનિંગથી કોઈન મેળવશે. તદુપરાંત તે વ્યક્તિ જે કંઈ પણ કોઈન મેળવશે તેમાંથી કંપની અમુક ટકા તમને પણ આપશે. આ રીતે તમે મેક્સિમમમાં મેક્સિમમ વધુમાં વધુ કોઈન માઇનિંગ કરી શકશો. તો બેસ્ટ ઓફ લક મિત્રો, જેમ બને એમ જલ્દી પાઇન નેટવર્કની એપ્લિકેશન ડાઉનલોડ કરીને cryptocurrency કમાવાનું શરૂ કરી દેશો. આ કરન્સી લગભગ છ મહિના અથવા એકાદ વર્ષ પછી અંતિમ પડાવમાં હશે ત્યારે દુનિયાભરના એક્સચેન્જ ઉપર લોન્ચ કરવામાં આવશે. જેમ કોઈ શેર બજારમાં, શેર માર્કેટમાં કોઈ શેર નવો લોન્ચ થાય ત્યારે તેની એક્ઝેક્ટ માર્કેટ કિંમત શું છે તે લોન્ચ થયા બાદ જ ખબર પડે. એ રીતે આ કરન્સી આજે ફ્રીમાં માઇનિંગ થઈ રહી છે, પણ એકાદ વર્ષ પછી જ્યારે એક્સચેન્જમાં લોન્ચ થશે ત્યારે તેની કિંમત એક રૂપિયો પણ હોઈ શકે છે, સો રૂપિયા પણ હોઈ શકે છે, હજાર પણ હોઈ શકે છે અથવા લાખ રૂપિયા પણ હોઈ શકે છે. ભવિષ્યમાં આની કિંમત કેટલી થશે તે આજે કોઈ કહી શકે તેમ નથી. પરંતુ મિત્રો, આપણે ગુમાવવાનું કંઈ જ નથી. આપણે ના તો કોઈ એક રૂપિયો ઇન્વેસ્ટ કરવાનો છે કે ના તો આપણે કોઈ પણ પ્રકારનો આની બહાર ટાઈમ બગાડવાનો, કશું જ નહીં. ફક્ત ચોવીસ કલાકમાં એકાદ વખત આ એપ્લિકેશન ઓપન કરીને બે પાંચ સેકન્ડમાં એક ટચ કરીને ફરી એપ્લિકેશન બંધ કરી દો. તો આપણને જો ભવિષ્યમાં કંઈ પણ ફાયદો થવાનો હોય તો શા માટે આ ના કરીએ? માટે મારી આપ સૌને રિક્વેસ્ટ છે કે જેમ બને એમ જલ્દી આ નેટવર્કમાં જોઈન થઈને આજે જ cryptocurrency કમાવાનું સ્ટાર્ટ કરી દો. Best of luck.